હેલો દોસ્તો, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો આપણે આવી ગયા છે ક્રિકેટના મેદાનમાં ક્રિકેટ જોવા. તમે જોઈ શકો છો ક્રિકેટનું મેદાન. તો આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાકી જય શ્રી રામ. તો જુઓ કેવું મેદાન દેખાય છે. જુઓ તમે, આવડું કંઈક મેદાન છે. હજી પુલ પર છે, સ્ટેડિયમ પણ છે. કેટલા બધા માણસો છે અહીંયા, ક્રિકેટ જ રમે છે, જોઈ શકો છો તમે. તો બોલિંગ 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 એવું જ બધું હાલે. તો આપણે સ્ટેડિયમ ઉપર આવી ગયા છીએ. સ્ટેડિયમ ઉપરથી નજારો જુઓ તમે, કેવા માણસો દેખાય છે કીડીયું જેવા. તો સ્ટેડિયમમાં જો મારો ભાઈબંધ કંઈક બેસી ગયો છે એવી રીતે. જુઓ તમે, સ્ટેડિયમમાં બેહવાની મજા આવે હો. એટલે સ્ટેડિયમમાં કેવી મજા આવતી છે. તો જો આવું કંઈક સ્ટેડિયમ દેખાય છે, નાનકડું અમથું, મજા આવે. પણ અહીંયા તે છાંયો હોય ને તો ઓર મજા આવે, બાકી તો જલસા જ છે. તમારે કેમ હાલે કયો તમે જરા. તમે ક્રિકેટ રમો છો કે નહીં, કમેન્ટમાં જણાવજો પાછા. તો જો મારો ભાઈબંધ કંઈક આવી રીતે બધાને હેલો હાય કરે છે અને કુરકુરિયા લઈને અડી ગયા છે.
એ સોયદીના મારું નથી.
તો કુરકુરિયા ખાવાની મજા આવે છે. ઓલો જો કંઈક ફેંકે છે અને આ જો છપરી.